પાલનપુરના સિસરાના ગામેથી ચોરી કરાયેલી કાર સાથે બે ઈસમો ઝડપાઈ ગયા. આજથી લગભગ 15 દિવસ અગાઉ પાલનપુર તાલુકાના સિસરાના ગામેથી હ્યુન્ડાઈ કંપનીની i 20 કારની ચોરી થયાની એક ફરિયાદ નોંધાઈ હતી. આ અંગે હાથ ધરાયેલ તપાસ દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે પોલીસે ઘોડિયાલ ગામના અશ્વિન કાંતિલાલ રાવલ અને દંત્રાણ ગામના રાજુ નાનજીભાઈ ડાભી નામના બે યુવકોને ચોરાઉ i 20 car સાથે પકડી બંનેની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાઈ હતી. નોંધનીય છે કે સંબંધિત ચોરાઉ કારની ચાવી ખોવાઈ ગઈ હતી, જેની 4 દિવસ શોધખોળ માલિક દ્વારા કરાઈ રહી હતી. તે દરમિયાન આ બંને આરોપીઓ સંબંધિત ચોરાઉ કારની ચાવી હાથ ચડી જતા કારની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.